રૂડે હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી રે, રૂડે હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી રે. આવી જોડીની શોભા તો ક્યાંય ના દીઠી રે, આવી જોડીની શોભા તો ક્યાંય ના દીઠી રે. રૂડે હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી રે, હે રૂડે હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી રે. હિંડોળો બાંધ્યો કદમ કેરી ડાળીએ રે, હિંડોળો બાંધ્યો કદમ કેરી ડાળીએ રે. હે વાલો ઝૂલે છે યાદ રાધા સંગે રે, હે વાલો ઝૂલે છે યાદ રાધા સંગે રે. રૂડે હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી રે, હો હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી રે. હિંડોળો સોના રૂપાથી મઢાવ્યો રે, હિંડોળો સોના રૂપાથી મઢાવ્યો રે. હે એને હિરલાના મોતીથી સજાવ્યો રે, હે એને હિરલાને મોતીથી સજાવ્યો રે. હે રૂડે હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી, હે રૂડા હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી રે. મોર પોપટ બેઠા છે રૂડા કાંગરે રે, હે મોર પોપટ બેઠા છે રૂડા કાંગરે રે. હે મીઠા સુરે કોયલડી ટવકા કરે રે, હે મીઠા સુરે કોયલડી ટવકા કરે રે. હે રૂડે હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી, રૂડે હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી રે. ગોપી થાળ ભરીને મોતી લાવ્યા રે, ગોપી થાળ ભરીને મોતી લાવ્યા રે. વાલાને સુંદર મોતીડે વધાવ્યા રે, વાલાને સુંદર મોતીડે વધાવ્યા રે. હે રૂડે હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી રે, હે રૂડે હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી રે. સ્વર્ગ લોકમાંથી દેવો જોવા આવ્યા રે, સ્વર્ગ લોકમાંથી દેવો જોવા આવ્યા રે. એ એ તો વૈકુંઠના સુખને ભૂલી ગયા રે, એ તો વૈકુંઠના સુખને ભૂલી ગયા રે. રૂડે હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી રે, હે રૂડે હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી રે. માતા જશોદા ઝીલે છે યો વારણા રે, હે માતા જશોદા ઝીલે છે યો વારણા રે.
એ તો હિંડોળે હિંચાવી લે છે વારણા રે, એ તો હિંડોળે હિંચાવી લે છે વારણા રે. રૂડે હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી રે, રૂડે હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી રે. હિંડોળો ગાય છે ગોપી સખી ભાવતી રે, હિંડોળો ગાય છે ગોપી સખી ભાવતી રે. હે એને ઝાંખી થઈ છે રાધે શ્યામની રે, એને ઝાંખી થઈ છે રાધે શ્યામની રે. રૂડે હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી રે. આવી જોડીની શોભા તો ના દીઠી રે, રૂડે હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી રે.